પાટણમાં બેતાલીસ લીવો પાટીદાર સમાજના સમારોહમાં પદ્મશ્રી કરશન પટેલ નો મોટો કટાક્ષ પટેલ પાટીદાર આંદોલન ને લઈને પ્રહાર કરતા કરશન પટેલ હાર્દિક પટેલ સહિત આંદોલનકારી નેતા ઉપર કર્યા આડકતરા પ્રહારો પાટણના બેતાલીસ લેવા પાટીદાર સમાજ સેવા મંડળ પાટણ દ્વારા આયોજિત ઇનામ વિતરણ સમારોહમાં સમાજના ઉદ્યોગપતિ ડોક્ટર કરશનભાઈ પટેલના નિવેદનથી થયો વિવાદ પાટીદાર અનામત આંદોલન બાબતે આપ્યું હતું વિવાદાસ નિવેદન પાટણ યુનિવર્સિટીના દારૂકાંડ મુદ્દે પણ આપ્યું હતું વિવાદાસ્પદ નિવેદન નિર્માના કરશન પટેલનું મોટું નિવેદન આવ્યું સામે હાર્દિક પટેલ સહિત આંદોલનકારી નેતાઓ પર કર્યા આડકતરા પ્રહાર અનામત આંદોલનમાં શહીદ પરિવારોને કર્યા યાદ આંદોલનમાં શહીદ થયેલા શહીદ પરિવારોને નથી મળ્યો ન્યાય પાટણમાં અનામત આંદોલનને લઈ કરસન પટેલે પ્રહાર કર્યા નામ લીધા વગર આંદોલનકારી નેતાઓ પર આડકતરા પ્રહાર કર્યા પાટીદાર એટલે ખેડૂત ખેડૂતે કોઈ પાસે હાથ લંબાવ્યો નથી આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું શહીદોના પરિવારને નથી મળ્યો ન્યાય અનામત આંદોલનમાં યુવાનો શહીદ થયા

હવે આપણે ત્યાં અનામત આંદોલન થયું ખ્યાલ હોય તો પાટીદારો જ કંદા હતા એમાં શું મળ્યું કશું નહીં આપણા યુવાનો શહીદ થયા અને જેમ બી આંદોલન કર્યું હતું એમને એમનો રાજકીય રોટલો શેકી ખાધો એટલું જ નહીં પાટીદારની છોકરી અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી એને જવું પડ્યું તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી એટલે આ એક સંશોધનો વિષય છે અને છેલ્લે પાટણમાં જે કંઈ બન્યું એનું સંશોધન તમે લોકો સારી રીતે કરી શકો ઘણી વખત શું થાય છે રિપોર્ટરો અડધા રિપોર્ટ આપતા હોય છે બંને સાઈડને કોન્ટેક કરી અને પછી સાંભળવા જોઈએ બંનેને પછી તમને જે સાચું લાગે એ રિપોર્ટ કરવો જોઈએ પણ લગભગ આપણે જોઈએ એવું નથી બનતું એટલે તમારી ફરજ છે કે લોકોને જાગ્રત કરો અને સતત તમે જુઓ કે મીડિયા જે ઇલેક્ટ્રિક મીડિયા છે સતત ટીવી ઉપર આપ આપણે એની અસર ચોક્કસ પડે છે એક્શન બી લેવાય છે એમ પેપર મીડિયા બી એટલું સ્ટ્રોંગ છે ટીવી મીડિયા તો શું થાય કે આજે આ જોયું ભૂલી ગયા તમારું મીડિયા એવું છે કે પેપરમાં કાયમ રહે આજે વાંચ્યું દસ દિવસ પછી એ વંચાય વરસ પછી એ વંચાય ઘરમાં પડ્યું રહ્યું ગમે ત્યાં સુધી વંચાય એટલે એ સ્ટ્રોંગ છે અને તમારે એ જે તમારી ફરજ છે કે ધર્મ છે કે જે કંઈ ગણીએ એ બધી એ રીતે ઈમાનદારીથી ભરતો જોઈએ કોઈના દબાવવાની લખવું કે કોઈની દાદાગીરીથી બસ થઈને લખવું એ તમારો સબ્જેક્ટ નથી હંમેશા પત્રકાર કોઈનાથી ડરતો નથી ડરશે પણ નહીં અને સ્વતંત્રતા આપણે જોઈએ કે દુનિયામાં વોર ચાલી રહીશ ત્યાં મરવાનું જ છે છતાં પત્રકારો ત્યાં જઈને ત્યાંનો ગ્રાઉન્ડ રિપોર્ટ લોકો સુધી પહોંચાડે ખરેખર આ બધી વસ્તુઓ પત્રકારોનો બી ધન્યવાદ આપવા જોઈએ કે પોતાની જાતની પરવા કર્યા વગર આવા સમાચારો લોકો સુધી પહોંચાડે છે ધન્યવાદ બહુ દુઃખદ ઘટના છે બે રીતે દુઃખદ છે કે જે બન્યું નહોતું બનવું જોતું અને બન્યા પછી જે કંઈ કોઈ રિએક્શન ન આવ્યું એ એટલું જ ખરાબ અને જે રીતે ફરિયાદ કરનારની બદલી થઈ કહેવત છે ને વાળ ચીંભળા ગણાય તો પછી ટોકેદાર શું કરે એના જેવું એટલે ભવિષ્યમાં કોઈ ફરિયાદ કરતું હશે તો નહીં કરે કારણ કે એને એવોર્ડ મળવો જોઈએ એવોર્ડ તો બાજુ પર આપણે ટ્રાન્સફર થઈ ગઈ આ કંઈ રાતોરા તો થયું નહીં હોય એટલે ખરેખર આ આખા પાટણ જિલ્લા માટે હું બી પાટણનો જ છું એટલે મને બી શરમ આવે છે કે આ જે ઘટના થઈ એની જવાબદારી બધા લોકોની છે અને એની જો આપણે વાત ના કરીએ તો ખરેખર આપણે બી એમાં દોષી છે એવું માનું છું અને એટલા જ મેં જે વાત હતી એ ચોક્કસ સ્પષ્ટ અને સારી રીતે રજૂ કરી પછી લોકો એને કઈ રીતે લે છે એ લોકો ઉપર તમારું